જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આગળના ભાગમાં આપણે દત્તાત્રેય ભગવાને રાજા યદુને 24 ગુરુમાંથી 15મા ગુરુ હરણને બનાવવા પાછળનું કારણ શું હતું તે સમજાવ્યું. તો મિત્રો, આજે આપણે દત્તાત્રેય ભગવાનના 16મા ગુરુ કોણ છે અને તેને ગુરુ કેમ કર્યા તેનું કારણ જાણીશું. ભગવાન દત્તાત્રેયે આ જગતમાં વિવિધ પ્રકૃતિમાંથી જીવનના સત્યો શીખ્યા હતા. તેઓએ અનેક જીવજંતુઓ, પંખીઓ, તત્વો અને પ્રકૃતિના પદાર્થોને પોતાના ગુરુ તરીકે સ્વીકાર્યા. તેઓનું માનવું હતું કે જ્ઞાન કોઈ પણ જગ્યા પરથી મળી શકે છે. એવા 24 ગુરુઓમાંથી એક છે માછલી, જેમાંથી ગુરુ દત્તાત્રેયે ઊંડો આધ્યાત્મિક પાઠ શીખ્યો. તો ભગવાન દત્તાત્રેયે માછલી પાસેથી કઈ શિક્ષા મેળવી હતી તે જાણીશું. માછલી સુંદર, લોચક અને તરવામાં ઝડપી હોય છે. તેનું જીવન પાણી પર આધારિત છે, પણ જ્યાં સુધી તે પાણીમાં છે ત્યાં સુધી તે જીવિત અને સ્વતંત્ર લાગે છે, પરંતુ માનવજાળ અથવા ખાદ્ય આકર્ષણથી તે ઝડપાઈ જાય છે. માછલી માટે સૌથી મોટો મોહ હોય છે આહાર, અને માછીમારો એ નબળાઈનો જ લાભ લે છે. માછલીના દ્રષ્ટાંતમાંથી ભગવાન દત્તાત્રેયે જોયું કે માછલી એક એવું જીવ છે જે માત્ર પોતાનું પેટ ભરવા માટે જાળમાં સપડાઈ જાય છે. ખોરાકના લોભમાં તે પોતાનો જીવ પણ ગુમાવી દે છે. તેમણે કહેલું કે માછલી એ પોતાના જીવિત રહેવાનો મુખ્ય સ્ત્રોત એટલે કે પાણીમાં હોવા છતાં માત્ર જીભના સુખ માટે પોતાના મૃત્યુને આવકારી લે છે. આવી જ રીતે માણસ પણ જીભ અને ઇન્દ્રિયોના મોહમાં પડીને આત્મવિનાશ તરફ જતો રહે છે. આ શિખામણ આપણને શું શીખવે છે? તો કે માછલીનું આ ઉદાહરણ આપણને એવી શિખામણ આપે છે કે માણસ પોતાના ભોજન લાલસાને નિયંત્રિત ન કરવાથી, મોહ અને લોભથી જ્ઞાની હોવાથી પણ અજ્ઞાનીની જેમ વર્તે છે અને છેલ્લે પોતાનો આધ્યાત્મિક વિકાસ ગુમાવી દે છે. માછલી એ જીભના મોહનું પ્રતીક છે, એટલે કે ભોજનમાં લાલચ, ભોગમાં મોહિતતા અને અનિયમિત ઇન્દ્રિય સુખ. આજના યુક્તિભર્યા જીવનમાં જ્યાં જ્યાં જગ્યા પર લાલચ ભરી પળો, જે ખોરાક, ઈચ્છાઓ, લોભ, પ્રશંસા એ બધા મનુષ્યને ભટકાવે છે. માછલી ખાવા માટે જાળમાં ફસાઈ જાય છે અને માનવી ભોગ માટે સંસારમાં ફસાઈ જાય છે. શાસ્ત્રીય અને આધ્યાત્મિક અર્થમાં કહીએ તો મનુષ્યના 5 ઇન્દ્રિયોમાં સૌથી બળવત્તર જીભ છે. જીભ પર સંયમ ન હોય તો શારીરિક અને આધ્યાત્મિક બંને નુકસાન થાય છે. સાધનામાં અવરોધ થાય છે.
ઉપવાસ, મૌન, સંયમ એનો મુખ્ય ઉદ્દેશ જ છે કે જીભને કાબૂમાં રાખવો. આજે આપણું જીવન અતિ લોભ અને ભૂખથી ભરેલું છે, જેમાં ભોજનની નહીં પણ પ્રશંસા, ડિજિટલ તૃપ્તિ અને પસંદગીઓની ભૂખ છે. જ્ઞાન હોવા છતાં પણ અવિચારીપણે જીવન જીવીએ છીએ. દત્તાત્રેય ભગવાને આપણને બતાવ્યું કે જો માછલી જેવી ભૂલ ટાળી શકીએ તો જીવનને પણ મોક્ષ તરફ દોરી શકાય છે. તો મિત્રો, તમને જો ભગવાન દત્તાત્રેયના ગુરુ માછલી વિશે જાણીને મજા આવી હોય તો એકવાર કોમેન્ટમાં શ્રી ગુરુ દત્તાત્રેય લખી જરૂર જણાવજો. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને દત્તાત્રેય ભગવાનના 17મા ગુરુ કોણ છે અને તેને ગુરુ કેમ કર્યા તે જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.